હાય મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય મેલડી, જય રવેચીમાં. તો કેમ છો બધા, મજામાં? હા, કારણ કે મજામાં જ હશો. તો આજે મારા બ્લોગની પહેલી શરૂઆત છે. આજે આપણે પહેલો વ્લોગ ઉતારી રહ્યા છીએ, તો થોડોક સપોર્ટ, થોડોક લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે થોડી હિચકિચાટ થાય છે, કારણ કે ખબર પડતી નથી કેવી રીતના વ્લોગ બનાવવો. તો આ મારો પહેલો વ્લોગ છે અને પહેલા વ્લોગની શરૂઆત ઠંડીમાં કરી રહ્યા છીએ. તો ઠંડીમાં બધાને ખબર જ હશે ખેડૂત ભાઈઓને કે શું વાવલ હોય છે. તો આ આપણું જીરું છે, તમે જોઈ શકો છો આ આપણું જીરું છે. તો અત્યારે હાલ હાલ આપણે કોરવણ કરી રહ્યા છીએ, કારણ કે પહેલું પાણી દેવું જ પડે, એમાં કાંઈ ના હાલે, એટલા માટે આપણે પહેલું પાણી દઈ રહ્યા છીએ. તો આ મારો પહેલો બ્લોગ છે મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. થોડો નાનો માણસ છું તો સપોર્ટ કરજો ભાઈઓ. તમે જોઈ શકો છો આ આપણું ખેતર છે, આ આપણું ખેતર છે. અને પહેલે પણ આપણા એંડા દેખાય છે રહ્યા, એ એંડા આપણા છે. અને આપણે અત્યારે હાલ હાલ આ અત્યારે આપણું હાલમાં આટલું જીરું પી ગયું છે. તો અત્યારે હાલ હવે જે આ પડાનો ભાગ છે એ બાકી છે. તો થોડુંક એ જે તગારીમાં દેખાઈ રહ્યું છે, તો એ જે જીરું છે થોડું આપણે ક્યાંક પારી ચડાવી હોય ત્યાં થોડું થોડું છાંટવાનું હોય છે. તો અત્યારે આપણે હાલ થોડુંક આપણું જ કામ હતું બાકી, કારણ કે આપણે દત્તારી મારવાનું બાકી જ છે. તો એ કામ અત્યારે હાલ આપણે, કારણ કે જે જીરું છે આપણે ઓટિંગ મોટિંગથી વવરાયું નથી, કારણ કે એટલા આપણી પાસે પૈસા હોય નહીં, એટલા માટે આપણે જીરું જે છે એ છટાવ્યું છે. તો તમે જોઈ શકો છો આ દત્તારી છે, આ દંતારી છે. તો આ દત્તારીને આ રીતે મારવાની હોય છે જે જીરું એના માટે, કારણ કે જીરું મિક્સ કરવામાં આવે છે. તો કારણ કે મિક્સ થઈ જાય તો પછી આપણાને પણ આમ થોડીક રાહત થાય, કારણ કે જીરું જે વાવતા હશે એમને તો ખબર જ હશે કે જીરાના ખર્ચા કેટલા હોય છે. તો અત્યારે હાલમાં થોડી થોડી ઠંડીની મોસમ છે, કારણ કે અહીંયા જે હું કેનાલનું પાણી નથી, આપણે જે વર્ષ વરસાદનું જે પાણી આવે છે તે આપણી હાલ લીમડા પાસે ત્રાવડી દેખાય છે, અહીંયા ત્રાવડી છે આપણી, કારણ કે આ આપણું ખુદનું ખેતર નથી, આપણે ભાગવું ખેતર વાવી છીએ. તો બધાને આ પહેલા વ્લોગમાં લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણો પહેલો વ્લોગ છે, તો હવે શરૂઆત થશે આપણા વ્લોગની, જે આજ હાલમાં આપણે ત્રણથી ચાર મિનિટનો જ ઉતારી છીએ, કારણ કે હજી એવી બોલ્યામાં થોડીક આમ શરમ અને થોડીક આમ એવું થાય છે. તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય મેલડી, જય રવેચીમાં.